નમસ્કાર મિત્રો, હું આપનો વેપારી મિત્ર. આજે આપણે જાણીશું અનાજ કરિયાણાને લગતી તમામ વસ્તુઓના જથ્થા બંધ ભાવ. સૌ પ્રથમ વાત કરીશું ચોખા વિશે, તો ઓરેન્જ પરિમલ ચોખાનો ભાવ છે 31 રૂપિયા. શ્રીનાથજી પરિમલ ચોખાનો ભાવ છે 31 રૂપિયા. પાકા ચોખામાં પ્રખ્યાત એવા DRM પાકા ચોખાનો ભાવ છે 41 રૂપિયા. કઠોળમાં વાત કરીએ તો રામ ગોલ્ડ અડદ દાળનો ભાવ છે 129 રૂપિયા. તેલવાળી તુવેર દાળમાં JPPL તુવેર દાળનો ભાવ છે 162 રૂપિયા. કોરી તુવેર દાળમાં એપી તુવેર દાળનો ભાવ છે 152 રૂપિયા. અપ્પુ ચણા દાળનો ભાવ છે 81 રૂપિયા. ત્યાર પછી આપણે વાત કરીશું ખાંડ બજારની. ખાંડમાં ઉદગીરી M30 ખાંડ મોટો દાણો લાઇટવાળો માલનો ભાવ છે 4120 રૂપિયા. ખાંડમાં સુપર એસમાં ઉદગીરી કે જે મહારાષ્ટ્રની આવે છે એનો ભાવ છે 4020 રૂપિયા. મને આશા છે કે